જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજે તારીખ 8/6/2025ને રવિવારના રોજ શ્રીરામ સત્સંગ ગરબી મંડળ બોરિયાપાટી દ્વારા રફાળેશ્વર પાંજરાપોળ ખાતે લીલું 525 મણ નાખવામાં આવી રહ્યું છે. આ માસનો આ પ્રથમ ફેરો નાખવામાં આવે છે અને લીલું અમારા મંડળના ભાઈઓ દ્વારા જ નાખીએ છીએ. આજે લીલું નાખવા આવેલ ભાઈઓમાં સુરેશભાઈ તરસીભાઈ જાદવ, ગોપાલભાઈ ધનજીભાઈ પરમાર, નટુભાઈ ડુંગરભાઈ ચાવડા તેમજ ભરતભાઈ પ્રભુભાઈ નકુમ આવેલ છે. તેમજ મારી સાથે આવેલ જયંતિભાઈ જીવરાજભાઈ ડાભી, ચક્કુભાઈ નારણભાઈ પરમાર આવેલ છે. તો આ તકે લીલું નાખવા આવેલ બધા જ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ ગરબી મંડળમાં જે ભાઈઓ બહેનોએ દાન આપેલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સામે જે બતાય એ રફાળેશ્વર મહાદેવ મંદિર. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.